નમસ્કાર મિત્રો આમ આદમી પાર્ટીના ડેરિયાપાડા વિધાનસભાના આદિવાસી ધારાસભ્ય ચૈતર વસાવા જેમના ઉપર ખોટો કેસ કરવામાં આવ્યો હતો આમ તેઓ છેલ્લા એક મહિનાથી ભૂગર્ભમાં ઉપરી ગયા હોય તેમ તેઓ લાપતા હતા ત્યારે આજે કોઈ પોલીસ સમક્ષ પોતે સરેન્ડર કરીને હાજર થયા હતા તો તેમને પોલીસ સમક્ષ હાજર થતા પહેલા નિવેદન આપ્યું હતું તો તેમને શું કહ્યું સાંભળો ચૈતર વસાવાને જે અમારા પર ખોટી ફરિયાદ થઈ છે એ બાબતને લઈને આજે અમે પોલીસ સમક્ષ હાજર થવા માટે જઈ રહેલા છીએ ત્યારે સૌપ્રથમ પ્રથમ એક મહિના સુધી જે સુખ દુઃખના પ્રસંગોમાં આપ સૌને ત્યાં હું હાજર નથી રહી શક્યો અને આપની સેવા કે પ્રવૃત્તિ નથી કરી શક્યો એ બદલ આપ સૌની માફી ચાહું છું બે હજાર બાવીસની જે વિધાનસભાની ચૂંટણી હતી એમાં અહીં ચાર રાજકીય પક્ષના ઉમેદવારો હતા તેમ છતાં આટલી નાની વયમાં મધ્યમ પરિવારમાંથી આવનાર યુવાનને જ્યારે છપ્પન ટકા જેટલા મત મળ્યા એક થી પણ વધારે મત આપીને અહીંની પ્રજાએ મારા પર વિશ્વાસ મૂક્યો ભરોસો મૂક્યો ત્યારે પછી જે જે છે ઘરે આરામ એવી લોકોને જ્યાં પણ તકલીફ હતી ત્યાં ન્યાય આપવાનો મેં પ્રયત્ન કર્યો છે દવાખાનામાં પૂરતા ડોક્ટરો સાધનોની બાબત હોય શિક્ષણ બાબત શિક્ષણમાં પૂરતા માસ્તરોની ભરતીની બાબત હોય પૂરતી બસ સુવિધા વીજળીની વાત હોય રોડ રસ્તાની વાત હોય સિંચાઈના પાણીની વાત હોય પીવાના પાણી જલની વાત વાત હોય હોય આ વિસ્તારોમાં વહીવટદારમાં ચાલતા કૌભાંડોને ઉજાગર કરવાની વાત હોય એસટી વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે ફ્રી કાર્ડ આપવાની બાબત હોય શિષ્યવૃત્તિ જે બે હજાર બાવીસ ની નથી મળી એ બે લાખ સડસઠ હજાર વિદ્યાર્થીઓને સ્કોલરશીપ અપાવવાની બાબત હોય ની સાથે સાથે જે આ વિસ્તારોની જે આદિવાસીની અસ્મિતા જે જગાવાની વાત છે આદિવાસીને જાગૃત કરવાની વાત છે એ બાબતે પણ અમે આ બોલ્યા છે સાથે મણિપુરી હિંસાની બાબત યુસીસી મુદ્દે હોય નકલી કચેરી કૌભાંડો બાબતે હોય જે માનવ સરથી પૂર નર્મદા નદીમાં જ્યારે પાણી છોડવામાં આવ્યું ત્યારે પણ અમે લોકોની વચ્ચે એને લોકોની સાથે ઊભા હતા ત્યારે આટલી નાની ઉંમરનો આટલો નાનો ધારાસભ્ય અમારી સામે આંખ મિલાવીને વાત કરે છે અને સડક થી લઈને સદન સુધી લડે છે એમ કરીને આ ભાજપ સરકારના પેટમાં તેલ રેડાયું અને એ લોકોએ જયારે હું ચૂંટાયું ત્યારે આ ખોટી રીતે ચૂંટાયા ધારાસભ્ય છે એમ કરીને નામદાર હાઈકોર્ટમાં પણ ધારાસભ્ય પદ રદ માટે ભાજપના લોકોએ પિટિશન દાખલ કરીને મારી જીત થઈ ત્યારે આ લોકો કઈ રીતના એમને ફસાવીએ એ ષડયંત્રના ભાગરૂપે આ ખોટા કેસો કરવામાં આવ્યા અને આજે મને અને મારા પરિવારને હેરાન કરવામાં આવે છે તમે સૌ જાણો છો ગઈ લોકસભા બે હજાર ઓગણીસની લોકસભામાં પણ આવી જ રીતે લોકસભા પહેલા મને એરેસ્ટ કરી લેવામાં આવ્યો હતો અને લોકસભાની ચૂંટણી પૂરી થાય ને ત્રીજા દિવસે મને છોડી દેવામાં આવ્યો હતો તો આવી જ રીતના આ વખતે પણ મને ગૌદી રાખવાનો આ કાવતરા સામે અમે લડવાના છે અને લડતા રહીશું મારો પરિવાર કોઈ પણ એમણે લોભ લાલચ આપવા માટે પણ આવ્યા છે ઘણી દાબ દબાણ કરવા માટે પણ આવ્યા પણ ક્યારેય અમે એમના લાલ લોભલાલ જ કે ક્યારે એમના ધબધબાણમાં અમે ડરવાના નથી અમે અહીંની પ્રજા માટે છેલ્લે સુધી લડવા તૈયાર છે સાથે સાથે આ દરમિયાન જે મને અને સહકાર મળ્યો છે પ્રજાનો પ્રેમ મળ્યો છે ખૂબ ખૂબ આભાર માનું છું આ સામાજિક આગેવાનો રાજકીય આગેવાનો જે પણ પક્ષના આમાં સાથ અને સહકાર આપ્યો છે સૌનો હું આભાર માનું છું આવનાર દિવસોમાં સૌ સાથે મળીને અહીંના લોકોની સેવાકીય પ્રવૃત્તિ કરીશું સાથે સાથે આઉટસોર્સિંગ બાબત હોય કે જ્ઞાન સહાયક રદ કરવા બાબતે પણ ખૂબ મોટું આંદોલન આવનાર દિવસ કરીશું એ અપેક્ષા સાથે લોકોને આવનાર દિવસોમાં પણ સાથ અને સહકાર આપો એવી લાગણી સાથે આજે હું પોલીસ સમક્ષ સરન્ડર કરવા જઈ રહ્યો છું